આ તરફ નર્મદામાં એક કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા લાલઘુમ થયા હતા, નારાજ થયા હતા, કારણ કે કાર્યક્રમમાં અધિકારીઓ, સ્થાનિક ધારાસભ્ય હાજર નતા રહ્યા. જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સાંસદ અકળાયા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ અધિકારી પણ ગેરહાજર રહ્યા. મનસુખભાઈએ કહ્યું કે બાળકોને પ્રોત્સાહિત કરવાના હતા, હાજર રહેવું પડે. ચૈતર વસાવા પણ અલગ અલગ જિલ્લામાં સભાઓ કરી રહ્યા છે. ચૈતર વસાવાએ ગઢનો જિલ્લો સંભાળવો જોઈએ. શિક્ષણ અધિકારી પણ હાજર રહેતા નથી. મેં મારા કાર્યક્રમના સમયમાં પણ ફેરફાર કર્યો અને અહીંયા હાજરી આપી. બાળકોને પ્રોત્સાહિત કરવાના હતા એટલા માટે હાજર રહેવું પડે.
જાહેરમાં ટકોર કરી કે ભાઈ, આ બાળ વૈજ્ઞાનિકોને આજે પ્રોત્સાહન આપવા માટે બધાએ અહીંયા આવવું જોઈએ, તો કોઈક ને કોઈક કારણસર બધા ગેરહાજર રહે એ બરોબર ના કહેવાય. એમના કાં તો એમના પ્રતિનિધિઓ આવવા જોઈએ. કેટલાક લોકોને જે અમને સૂચનો મળ્યા કે આજે દાખલા કે દર્શનાબેન આવતીકાલે આવવાના, પણ ચૈતર વસાવાનો કોઈ ખુલાસો નથી. જે ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં જયારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ આ Narmada જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આજ આ જ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડોક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા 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 વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે બધા જ લોકો ઉપસ્થિત રહેવું જોઈતું હતું.